રાજકોટમાં આજથી હેલ્મેટ ડ્રાઈવનો પ્રારંભ થયો છે, ત્યારે વાહન ચલાવનાર વ્યક્તિ અને તેની પાછળ બેસનાર વ્યક્તિને હેલ્મેટ ફરજિયાત છે. ત્યારે આજ સવારથી જ પોલીસ અને પ્રજા વચ્ચે નાના મોટા ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અત્યારે રાજમાર્ગો ઉપર હેલ્મેટ ખરીદવા માટે લોકોની પડાપડી છે. હું તમને દ્રશ્યોમાં દેખાડીશ કે હેલ્મેટ નું અલગ અલગ કંપનીનું વેચાણ થઈ રહ્યું છે. આ મોટા ભાગની કંપનીઓ એવી છે કે જે નવી નવી કંપનીઓના હેલ્મેટ છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટા ભાગના હેલ્મેટો એવા છે કે જેમાં આઈએસઆઈ માર્કા નથી અને ગુણવત્તાયુક્ત હેલ્મેટ નથી. આ હેલ્મેટ માત્ર પાંચસોથી છસો રૂપિયામાં વેચાઈ રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આવા હેલ્મેટ પહેરીને જ્યારે વાહન ચાલકો રોડ રસ્તા ઉપર નીકળશે અને અકસ્માત સર્જાશે ત્યારે તેમને માથામાં ગંભીર ઈજા પહોંચશે અને મૃત્યુ પણ પામી શકે છે. સુરક્ષા માટે હેલ્મેટ પહેરાતું હોય છે, પરંતુ અત્યારે હેલ્મેટની ગુણવત્તા, માર્કા સહિતના ઉપર પ્રશ્નો ઉપસ્થિત થયા છે અને આવા હેલ્મેટ પહેરવાથી વાહન ચાલકોને જીવનું જોખમ ઊભું થયું છે. ત્યારે કાલાવાડ રોડ ઉપર આવેલી ભારતીય માનક બ્યુરો વિભાગ ક્યારે બજારમાં તપાસ હાથ ધરશે અને નકલી હેલ્મેટ હોય કે ગુણવત્તાયુક્ત હેલ્મેટ ન હોય તેવા હેલ્મેટો ક્યારે કબજે કરશે એ જોવાનું રહ્યું. હું તમને દ્રશ્યોમાં દેખાડીશ કે ઘણા હેલ્મેટ તો એવા બજારમાં વેચાઈ રહ્યા છે કે જેની કંપની પણ નવી છે અને આવા હેલ્મેટોએ પોતાના હેલ્મેટની અંદર આઈએસઆઈનો માર્કો પણ માર્યો માર્યો છે. હવે આ જે માર્કો માર્યો છે એ પ્રમાણિત છે કે કેમ એના ઉપર પણ સવાલો છે. ઘણી કંપનીઓ એવી છે કે જેણે ભારતીય માનક બ્યુરો હોય તેમાં રજીસ્ટ્રેશન નથી કરાયું, આમ છતાં તે પોતાના હેલ્મેટની અંદર આઈએસઆઈનો માર્કો મારી રહી છે. આ પણ એક મોટો પ્રશ્નાર્થ છે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરિયા આશીષ, રાજકોટ.